વડોદરા સ્ટેશને બ્લાસ્ટ થવાનો છે હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું તેઓ વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમ પર ફોન આવતા રેલવે પોલીસમાં દોડધામ મચી ગઈ હતી રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું તેવી ધમકીભર્યા કોલને કારણે રેલવે પોલીસમાં દોડધામ મચી ગઈ હતી પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી રેલવે સ્ટેશનના તમામ ટ્રાફિક સહિતની જગ્યાઓ ચેકિંગ કરવામાં આવ્યું હતું ગંભીર ધમકી મળતા જ રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા અન્ય અધિકારીઓ અને કર્મીઓ તુરંત દોડી આવ્યા હતા વડોદરા રેલવે સ્ટેશન ઉપર ફરજ પરના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા આરપીએફના ડોગ સ્કોડ તથા અન્ય કર્મચારીઓ સાથે વડોદરા રેલવે સ્ટેશન ટ્રાફિક વિસ્તાર મુસાફરખાના ખાના રૂમ પાર્સલ ઓફિસ તેમજ સ્ટેશન ઉપર આવતી જતી ટ્રેનો અને રેલવે સ્ટેશન વિસ્તારની અવારું જગ્યા ઉપર સાથે પ્લેટફોર્મ નંબર એકથી છ સુધી એન્ટી બોસ્ટેક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જોકે આ ચેકિંગમાં કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ કે કોઈ ફોસ્ટક પદાર્થ મળ્યો ન હતો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર